જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું મકર સંક્રાંતિ ક્યારે છે, ક્યારે બેસે છે કળકળતો ખીચડો, આ વર્ષનું સંક્રાંતિનું સ્વરૂપ શું છે, તેમજ મકર સંક્રાંતિના દિવસે કયા કાર્યો કરવા જોઈએ, તેમજ કઈ રાશિવાળાએ શું દાન કરવું જેનાથી ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય.
તારીખ 7 જાન્યુઆરી ગુરુવારના દિવસે કળકળતો ખીચડો બેસે છે.
દરેકના મનમાં પ્રશ્ન હશે કે આ કળકળતો ખીચડો બેસે એટલે શું? જ્યોતિષ દ્રષ્ટિએ આજથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરશે, જેનો તાપ ધીમી ગતિએ આગળ વધશે, જેને કળકળતો ખીચડો બેસે એવું કહીએ છીએ. આજથી ઉત્તરાયણ સુધી શુભ કાર્યો કરવા વર્જિત ગણાય છે, જે ઉત્તરાયણના દિવસે સાત ધાનનો ખીચડો ખાઈ શુભ કાર્યની શરૂઆત કરાય છે. તારીખ 7 ડિસેમ્બર 2021 ગુરુવારના દિવસે કળકળતો ખીચડો બેસે છે, જે ઉત્તરાયણના દિવસે ઉતરે છે. ઉત્તરાયણ તારીખ 14 જાન્યુઆરી ગુરુવારના દિવસે આવે છે. આ દિવસે સવારે 8 વાગે 15 મિનિટે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. આ વર્ષે સંક્રાંતિનું વાહન સિંહ છે, ઉપવાહન ગજ છે, સફેદ વસ્ત્ર પહેરેલ છે, હાથમાં આયુધ ભૂષંડી ધારણ કરેલ છે, જાતિ દેવ છે, કસ્તુરીનું તિલક કરેલ છે, તે અનાજ ખાય છે, ચંપાનું પુષ્પ ધારણ કરેલ છે, પ્રવાલના આભૂષણ ધારણ કરેલ છે, વાર નામ નંદા છે, નક્ષત્ર નામ મહોદરી છે, સામુદાય મુહૂર્ત 30 સામ્યાર્થ છે, પશ્ચિમમાંથી આવીને પૂર્વમાં જાય છે, તેની દ્રષ્ટિ અગ્નિ દિશા તરફ છે, મુખ ઉત્તર તરફ છે, જેથી પશ્ચિમ અને અગ્નિ દિશાના લોકોને સુખ મળે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. આ વર્ષે સંક્રાંતિ 30 મુહૂર્તની છે, આથી આ વર્ષે વરસાદ સારો પડશે. સફેદ વસ્તુઓ જેવી કે કપાસ, ખાંડ, સાકર, દૂધ વગેરેના ભાવ વધશે. બાલ્ય અવસ્થાના લોકોને તંદુરસ્તીની વિશેષ તકેદારી કેળવણી જરૂરી બનશે. મકર સંક્રાંતિના દિવસે તલનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે તલ ખાવા, તલનું અભ્યંગ કરવું, તલનો હોમ કરવો, તલનું દાન કરવું, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું, તલ ગોળના લાડુ ખાવા વગેરેથી વિશેષ ફળની પ્રાપ્તિ થશે. ઉત્તરાયણના આ સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન બ્રાહ્મણોને, જરૂરિયાતમંદ લોકોને, બહેન દીકરીને નવા વાસણ, વસ્ત્ર, તલ, શેરડી, ચણા, સાત ધાન, રોકડ રકમ આદિનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગાયને ઘરની બનેલી રોટલી, ઘઉં કે બાજરીની ઘૂઘરી ખવડાવવી, ગૌશાળામાં જઈ ગાયોને ઘાસચારો નાખવો, પંખીને દાણાચણ નાખવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા છે કે જેના ઘરમાં નાનું બાળક છે, નવા દાંત આવતા હોય તો તે ઉત્તરાયણના દિવસે દાડમના દાણા નાના બાળકોને વેચે તો બાળકના દાંત સહેલાઈથી આવે છે.
જેનું બાળક બોલતા નથી શીખી રહ્યું તેની માતા ઉત્તરાયણના દિવસે બાળકોને બોર વહેંચે તો બાળક જલ્દી બોલતા શીખી જાય છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન અધર્યનું વિશેષ મહત્વ હોય છે. આથી આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જો નદીમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ, તલ નાખી સ્નાન કરવું. આ દિવસે તલનું દાંતણ કરવાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા બાદ ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી લાલ ચંદન, તલ, ચોખા, લાલ ફૂલ નાખી ઓમ ધૃણી આદિત્યાય નમઃ એ મંત્રનો જપ કરતા સૂર્યને અધર્ય આપવું. મકર સંક્રાંતિનો દિવસ એટલે ભગવાન સૂર્યની આરાધનાનો દિવસ. આ દિવસે બની શકે એટલા સૂર્યનારાયણના દરેક મંત્રના જપ કરવા. આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરી ભગવાનની પૂજા અર્ચના, દાન પુણ્ય કરવાનો વિશેષ મહિમા છે. આ દિવસે ભગવાન શિવ, શ્રી હરિવિષ્ણુ, માતા સરસ્વતીની પૂજા કરાય છે. મકર સંક્રાંતિના દિવસે કરેલા દાનનું 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે તલનું દાન તેમજ ગુપ્ત દાનનો મહિમા છે. તલના લાડુમાં પૈસો મૂકી ગુપ્ત દાન કરવાથી શારીરિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે કરેલા સારા નરસા દરેક કાર્યનું 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે પુણ્યનું જ ભાથું બાંધવું. આ દિવસે એવા કોઈ કાર્ય ન કરવા જેથી પુણ્યનો ક્ષય થાય અને પાપની વૃદ્ધિ થાય. તો આ હતા મકર સંક્રાંતિના દિવસે કરવાના કાર્યો. હવે સાંભળશું કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું દાન કરવું જેથી શુભ ફળની પ્રાપ્તિ થાય. વૃષભ, કન્યા, ધન આ ત્રણ રાશિના જાતકોએ ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ વસ્ત્ર તથા રૂપાનું દાન કરવું. મિથુન, તુલા, કુંભ આ ત્રણ રાશિના જાતકોએ કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. મેષ, કર્ક, વૃશ્ચિક આ ત્રણ રાશિના જાતકોએ ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ તલ, ત્રાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. સિંહ, મકર, મીન આ ત્રણ રાશિના જાતકોએ ચણાની દાળ, પીળા કલરના વસ્ત્ર, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. આ રીતે રાશિ અનુસાર યોગ્ય વસ્તુનું દાન કરવામાં આવે તો દાનનું ફળ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણ કાળને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઉત્તરાયણ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા કાર્ય શુભ પરિણામ આપે છે. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્ય દેવતાઓ શાસક છે. મકર સંક્રાંતિ એ ઉત્તરાયણ કાળનો પહેલો દિવસ છે. તેથી આ દિવસે સ્નાન કરવું, દાન કરવું અને પુણ્ય કરવું એ શુભ મનાયું છે. ઉત્તરાયણ કાળનો સમય 6 મહિનાનો હોય છે. માઘ મહિનાથી અષાઢ મહિના સુધીનો આ સમય હોય છે. આ સમય દરમિયાન ગ્રહ પ્રવેશ, દીક્ષા, ગ્રહણ, લગ્ન અને યજ્ઞોપવિતની વિધિઓને શુભ માનવામાં આવી છે. આથી આ સમયગાળા દરમિયાન સ્નાન, દાન, પુણ્ય કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. આ દિવસે સૂર્ય સ્નાનનું વિશેષ મહત્વ છે. સૂર્ય સ્નાન કરવાથી શરીરના અનેક રોગો, સમસ્યા દૂર થઈ જશે.
તો મિત્રો, આ હતી મકર સંક્રાંતિ ક્યારે છે, કળકળતો ખીચડો ક્યારે બેસે છે, આ દિવસે કયા કાર્યો કરવા, રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું, જેની વિશેષ માહિતી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.